જય સોમનાથ, જય દ્વારકાધીશ. Kajali Veraval market yard બજાર ભાવમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો હાલો મિત્રો, ભાવ જાણી લઈએ. મગફળીના નીચામાં નીચો ભાવ છે અગિયારસો ને પાંચ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસિત્તેર રૂપિયા. અને ઘઉંનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને એકોતેર રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને અડસઠ રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ. હાલો, તો મિત્રો, અડદનો નીચામાં નીચો ભાવ છે સોળસો ને ચાર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે અઢારસો ને પંદર રૂપિયા પૂરા. મગનો નીચામાં નીચો ભાવ છે સોળસો ને એકોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પંચોતેર રૂપિયા પૂરા મિત્રો. તો આગળ આપણે બીજો ભાવ જાણી લઈએ. હાલો, તો આગળ છે ચણા અને ધાણા. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એકાણું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા પૂરા. અને ધાણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર પંચોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને એક રૂપિયો પૂરો. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને સિત્તાવીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને ઇઠ્ઠોતેર રૂપિયા પૂરા. અને તુવેરનો નીચામાં નીચો ભાવ છે અઢારસો ને પચીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બે હજાર ને એકત્રીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે બીજો ભાવ જાણી લઈએ મિત્રો. આગળ છે બાજરો અને જુવાર. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને ત્રણ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને વીસ રૂપિયા પૂરા. અને જુવારનો નીચામાં નીચો ભાવ છે સાતસો ને એકોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને એકત્રીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે સફેદ તલ અને કાંગનો ભાવ જાણી લઈએ. હાલો, તો સફેદ તલનો નીચામાં નીચો ભાવ છે સિત્તાવીસો ને પાંત્રીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા પૂરા. અને કાંગનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને પંચાવન રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પાંચ રૂપિયા પૂરા. તો આગળ આપણે રાયડાનો ભાવ જાણી લઈએ. હાલો મિત્રો, તો રાયડાનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને સાઠ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે નવસો ને સોતેર રૂપિયા પૂરા. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.